આ ભાઈના છે ને ભજન એકવાર સાંભળો.
ગયો તો હાલો ને દવા હવે.
દક્ષા તો લીંબુની શીરું ખાય છે જો. ખાટા નથી લાગતા. તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છીએ. તો પહેલાં બધાને જય માતાજી, જય મા ખોડલ, જય બાપા સીતારામ ને સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો વ્લોગ તો આપણે જો થોડુંક અત્યારે લગભગ 10ક વાગી ગયા છે ને અત્યારે તે શરૂ કર્યો છે. દક્ષા જો અહીંયા લીંબુ પાડે છે અને આપણે ઓલી બાજુ પાડીને આવ્યા. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો ને વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડોક સપોર્ટ કરજો યાર. હા,
મેં કે આકડ ઓલે ઊંડી થઈ ગઈ છે ને થોડી સડી જાય.
અને એ તો જો દક્ષા તો લીંબુની શીરું ખાય છે જો. ખાટા નથી લાગતા કેમ?
ખાટા શું લાગે?
અહીંયા ને અહીંયા પડ્યા છે ને એમાંથી એ શીર ખાય છે.
ખાટા લાગે.
તને ખાટા નથી લાગતા? સારું હાલો, તો હવે આપણે પાડવા મળવી લીંબુ. આ ભાઈના છે ને ભજન એકવાર સાંભળો.
સાવણિયો સાવણ ગયો તો સાવણ તો સાવણ વીણવા ગયો તો હાલો ને દવા આવી હવે. અથાણા વીણવા માટે નીચે દવા વિડીયો બનાવતા નહીં. લો ને મરી ગયું મને.
પાડવા મણી. એ મારી આંકડ ન્યા છે. હવે જો આપણે ગાંડા થઈ ગયા છે લાઈનમાં, જો આમ મેં પડ્યા 500 ગાંડા થઈ ગયા છે, તો હવે બાંધવાના છે. તો તડકો થઈ ગયો છે, તો પેલા આપણે બાંધી દેવી ગાંડા. ફેમિલી ઓલપા બે ત્રણ ગાંહડી બાંધી અને ત્રણ ગાંહડી અહીંયા પડી છે, તો એ બાંધી દેવી આપણે. હારે હારે તડકો થઈ ગયો છે. જો ભાઈ
ડુંગળી લેતા આવ્યો તો મજા આવી જાય.
દક્ષા અહીંયા ખાય છે નાસ્તો. માસી ઓલા પણ બેઠા બેઠા ખાય છે. ભાઈ નાસ્તો બાસ્તો કરી લીધો છે ને હવે જો પાણી બાણી પીવે છે ને આપણે અહીંયા ટેકો ચડાવી દીધો છે. અને લીંબુ તો જો લબડે એ લીંબુ ઘરના ઘડ છે હો ભાઈ.
આવા લીંબુ છે, પણ અત્યારે બજાર એકદમ ઓફ છે. આવા લુમખા છે ભાઈ, છોડવા પાકેલા, પણ અત્યારે કાંઈ બજારમાં નથી. કેવા છે? 6-7 લીંબુ છે.
કાલે એવા હતા મોટા મોટા કા.
એક નંબર છે. તો ફેમિલી, હવે જો ભાઈ સા લઈને આવ્યા છે. આ છોડવા આપણા ઓલા પણ પાડતા પાડતા કોઈ ગયા છે ને બધા જો હળવું હળવું કરીને હરી હરીને આવે છે. જો અહીંયા આ ચા પીવા. તો હાલો આપણે તો હવે ચા પી લેવી. ચા પીને વળી પાછા લાગી જાય.
પાણી લેતે આવીને
પી લેવી. દક્ષા તમારે કઈ પીતી નથી. માસીના પાર્ટનર છે એટલે જવું પડે ન્યાય દેવા ચા.
વીડલા કે તેમાં ક્યાંય જેવા તા ઉપર નવાવના લેતું હોય.
હાલો ભાઈ, તો ચા પાણી ફાઇનલી પી લીધા છે ને હવે પવન વાય છે સારો, તો આપણે પાડવા મળે. જો અહીંથી ઊભી નથી હજી તો પાડ પાડ જ કરે છે. એને તો કઈ ચા પીવાની હતી નહીં. ચાનો જો ભાઈ કોટો એવો ચડ્યો ને ત્યાં છોડવાનો ભૂકા કાઢી નાખ્યા. કા
કેવો તડકો?
તડકો તો ભયંકર, પવન વાય છે, સારું છે. અહીંયા ઝૂમ કરતો. એક હારે ત્રણ ત્રણ ચાર ચારના લુમખા છે ભાઈ. છોડવામાં ભાઈ પાંચ જણા પાડવી છે તો એ લીંબુ છોડવો દોરો નથી દેતો.
એટલે ભાઈ મંગાવશું.
હું 10 10 ગાડી પાડ્યા એમ.
અરે આ બપોર પૈસા વરસાદ આવવાનો છે, ભૂક્કા કાઢવાનો.
એક નજર સડાઈ દેવાનું તે તો.
સડાઈ દેવી તઈ તઈ પાડે હશે.
ભાઈ સરસ સડી ગયો.
એ
એમાં અમારે કામ છે ટેકા સડાવવાનું.
ટેકો જો સડાઈ દીધો છે ને હવે પાડશે. વાતાવરણ સારું થઈ ગયું, કાં પવન પવન વાય છે. આવી રીતે છોડવાની હોય છે, બેઠો બેઠો પાડવાનું હોય. હા જોઈજો, આવે નહીં માથે હરી.
તો હરખો નહીં ચડ્યો એટલે ને એમ વાત થઈ ગયો છે, નકર ન કયો.
હે માસી આવ્યા છે અહીંયા ભરવાન, પવન પણ વાય છે અહીંયા. શેઠે આવ્યા છે, પવન વાય છે મસ્ત.
છોડવો થઈ ગયો છે પૂરો, તો આપણે હવે જવાનું છે આપણે આ છોડવામાં. હાલો તો ફેમિલી, હવે બધા છેલ્લો છોડવો છે વીણવાનો બાકી. આ માસી દક્ષા બે જો એટલા વીણા એટલે આપણે રજા. હાલો, હવે આપણે ઘરે જઈને જમીએ. એવી મૂકી દીધા અહીંયા આગળ.
હું અહીંયા લીંબુ ઉતારવા, લીંબુ ઉતારવા.
હાલો તો પાણી પાણી પી લીધું છે ને હવે આપણે જાવી.
લાંબી થઈ ગઈ બસ.
તો અહીંયા પડ્યું છે આપણું હોન્ડા. હાલો તો ફેમિલી, આપણે તો આવી ગયા છે ઘરે ને હવે જમવાનું થઈ ગયું છે. દાળ છે મગની, ઘઉંની રોટલી ને છાશ. અને આને તો કાંઈ વેત લાગતો નથી ખાવાનો. હાલે લાઈક કરી દેજો ચેનલ, પછી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એમ તો બપોર પછી તડકો બહુ હતો, તો અત્યારે હાહરિયામાં જવાનું હતું, પણ આ બાઈ બેનને તૈયાર કરી દીધા, પણ થોડુંક થઈ ગયું મોડું, એટલે હવે તો અત્યારે બંધ રાખી દીધું છે. તો હવે ઘરનું કામ આડાવડું કરશે કા બાબુ બેન? આપણે સીધ જવાનું હતું ઠંડા. ઠીક. તો ફેમિલી, હવે જો આપણે વાળુનો ટાઈમ થઈ ગયો છે. દક્ષા બનાવે છે બાજરાના રોટલા. રોટલા બનાવે છે બાજરાના. મારા બા હવે કંઈક શાક બાક કરી નાખશે, એટલે આપણે વાળું બાળું કરી લેવી. અને આપણે આ વિડીયોને હવે આપણે અહીંયા જ રાખી દેવી. અને આ વિડીયો તમને જો ગમ્યો જ હોય તો એક લાઇક, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના બ્લોગ જોવા માટે. તો હવે એક નવા જબરદસ્ત બ્લોગની સાથે મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત. Bye bye.